મારું નામ સિરાજ પઠાણ છે. હું વડોદરામાં ફતેપુરામાં તકરીબન મને ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા આ વ્યવસાયમાં. ધાર્મિક મંદિરો હોય, મસ્જિદો હોય, દરગાહો હોય, વાલ્મીકી સમાજની છડીઓ હોય કે ગમે તે ધાર્મિક કોઈ બી એમનું સ્થાન હોય, એ લોકો મારા પાસે આવે છે અને ફોટા કે નેટ પરથી કાઢીને મને બતાવે કે આવી રીતે મારી થીમ છે કે આવી રીતે મારે બનાવવાનું છે, અને એના ઉપર અમે કામ કરીને એમને સંતોષકારક આપીએ છીએ.
ગણેશ ઉત્સવનો પાવન તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે વડોદરામાં એક અનોખું અને પ્રેરણાદાયક ઉદાહરણ જોવા મળી રહ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષથી પઠાણ અને સૈયદ પરિવાર ગણેશ ઉત્સવ સહિતના તમામ હિન્દુ તહેવારોમાં મંડપ અને ઘરનું સુંદર ડેકોરેશનમાં વપરાતી ચીજ વસ્તુઓ બનાવી કોમી એકતા અને સૌહાર્દનો સંદેશ આપી રહ્યા છે. આ બંને પરિવારોનો આ વ્યવસાય માત્ર રોજગાર અર્થે નથી, પરંતુ સમાજમાં પ્રેમ, ભાઈચારો અને એકતા ફેલાવવાનો આ એક સુંદર માધ્યમ છે. માત્ર ગ્રાહકો શું ઈચ્છે છે તે જ નહીં, પણ ઉત્સવની ભાવના સાથે મેળ ખાય તેવી ડિઝાઇન તૈયાર કરવામાં તેઓને ખાસ આનંદ મળે છે. ગણપતિ બાપ્પાને ઘરે લઈ આવતા ભક્તો માટે મંડપનો શણગાર પ્રેમભાવથી કરવામાં આવે છે, જેથી ભક્તોનો આનંદ બમણો થાય. પઠાણ પરિવારના તમામ સભ્યો એકસાથે મળીને શ્રમ અને લગનથી તહેવારોમાં કાર્ય કરે છે. પછી તે ગણેશ ઉત્સવ હોય કે પછી નવરાત્રિ, દિવાળી હોય કે પછી લગ્ન પ્રસંગ, દરેક સમયે તેમના ડેકોરેશનમાં સર્જનાત્મકતા અને કલાત્મકતા ઝળકતી જોવા મળે છે.
જે લોકોને માંગ હોય અમારામાં, માનો કે એમની થીમ હોય શંકર ભગવાનનું આખું રૂપ આપવાનું હોય, આગળ ગણપતિ દાદા બેસેલા હોય, એવી રીતે કોઈ થીમ હોય તો એના ઉપર અમને એ લોકો સજેશન આપે છે કે ભાઈ આવી રીતે અમારે કરવાનું છે, તો તમે શું કરીને આપશો? પછી એના પછી અમે એમને સજેશન આપીએ કે અહીંયા શિવલિંગ હોવી જોઈએ, અહીંયા ત્રિશુલ હોવું જોઈએ, અહીંયા તમારે કમાન આવી જોઈએ, પાછળનો બેકગ્રાઉન્ડમાં શંકર ભગવાનનું આવવું જોઈએ. તો આવી રીતે એમને સમજાઈને એ થીમ અમે પૂરું કરીને આપીએ છીએ. અમારે તકરીબન આ તહેવાર આવતા પહેલા છ થી સાત મહિના લાગે, એના પહેલાથી અમે કામ ચાલુ કરી દઈએ. અમુક ડિઝાઇનો હોય, અમે પંડાલોના ડિઝાઇન હોય કે મંદિરોના નાના નાના મંદિરો હોય, ઘરના મંદિરો હોય, કે બધા જ કામો અમે છ મહિના પહેલા, સાત મહિના પહેલાથી અમે આ કામ ચાલુ કર્યું. વિશેષ ઓર્ડર એવા હતા કે કિલ્લાઓ હતા મહારાષ્ટ્રના, શિવાજી મહારાજના ગદાના ઓર્ડર હતા અને શિવલિંગના, પછી એક ડમરૂનું હતું, ચાંદના બે ઓર્ડરો એ જ છે, મંદિરો છે અને એક મહેલનું સારો એક કોન્સેપ્ટ છે, એ મેં પૂરું કર્યું છે. મારો આખો પરિવાર, મારી ફેમિલી છે, પઠાણ ફેમિલી, અને મારા ભાણિયાઓ ભાણીઓ છે, અને ભાંજાઓ છે, એ બધા જ મળીને મારા સાથે સૈયદ ખાનદાન અને ફેમિલી અને પઠાણ ફેમિલી, આ બંને જ મળીને અમે આ વર્ષોથી, આજથી નહીં, ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા અમને ભેગા રહીને અમે આ કામને પૂરું કરીએ છીએ. મારું કામ કટિંગ છે, અમુક ડિઝાઇનો તૈયાર કરાવવાના હોય ને મારી મિસિસ છે, મારી વહુ છે, મારો છોકરો છે, મારા ભાણિયાઓને બધા અલગ અલગ કામ કરતા હોય. અમુક કોઈ હાથથી કલર મારતો હોય, અમુક કટિંગ કરતા હોય, અમુક ચમક મારતા હોય, અમુક ફેવિકોલ લગાવતા હોય, અમુક મશીનથી જે સ્પ્રે ઉડાવવાનું હોય તો એ કરે છે. સૌથી સારો, કેમ કે અમને જ્યારે આ તહેવાર આવતા હોય તો અમને ઘણી ખુશી થાય છે કે હવે આ તહેવાર આવી રહ્યો છે, બધા હિન્દુ મુસ્લિમ મળીને આ તહેવારનો ઉજવવાનો છે. જેવી રીતે મોહરમ આવે છે એમાં બી હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને જ આ તહેવારો ઉજવે છે. જેવા દિવાળી આવે, હોલી આવે, ઉત્તરાયણ આવે, પછી આ તમારે ગણપતિ દાદાનો આ તહેવાર આવે, ગણપતિ વિસર્જનનું જે પ્રોગ્રામ હોય એમાં બધા જ ભેગા મળીને એક મેસેજ એવું આપે છે દુનિયાને કે અમે હિન્દુસ્તાનીઓ એક છે અને હિન્દુ ભાઈચારા, મુસ્લિમ ભાઈચારા હોય કે શીખ ઈસાઈ હોય, બધા ભેગા જ છે અહીંયા. અને આ ભેગા છે એ જ વખતે જ બતાવે છે કે હિન્દુસ્તાન આજે બી મજબૂત છે અને એની.
આ રીતે હિન્દુ તહેવારોમાં મુસ્લિમ પરિવારોનું સક્રિય યોગદાન માત્ર કાર્યક્ષેત્ર સુધી સીમિત નથી, પરંતુ સમાજને એક મહત્વનો સંદેશ આપે છે કે તહેવારો કોઈ એક જાતિ કે ધર્મનો નથી, પરંતુ સૌનો છે. ત્યારે ગણેશ ઉત્સવમાં પઠાણ અને સૈયદ પરિવારનું આ યોગદાન વડોદરાની કોમી એકતાનું જીવંત પ્રતીક બની રહ્યું છે.